ધનસુરાની પ્રાથમિક શાળાના આચાર્ય સામે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. ધનસુરાની કેસરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય સામે લાગ્યા ભ્રષ્ટાચારના આક્ષેપ. શાળાના પૂર્વ આચાર્ય અને હાલના આચાર્ય સામે નાણાકીય ઉચાપતના આક્ષેપ થયા છે. એસએમસી અને ગ્રામજનોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે. Story report by Rakesh Jhala, Aravalli.
Solanki Nareshsinh Bhupatsinh, ગામ કેશરપુરા, પોસ્ટ અંબાસર, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. અમે જિલ્લા શિક્ષણ અધિકારીમાં સમસ્યા એ લઈને આવ્યા હતા કે અમારી શાળામાં છેલ્લા દસ બાર વર્ષથી એસએમસીના જે સભ્યો બનાવ્યા એમાં કાયદેસરના જે બિલો મૂકવાના હોય, કોઈ સાધનો વિકસાવવાના હોય, એ બધી રજૂઆતો અમે આચાર્ય સાહેબને કરીએ તો એનો કોઈ રિસ્પોન્સ સારો મળતો નહીં, બરાબર. હવે એ જે આચાર્ય હતા એ એમને જે કર્યું હોય દસ આઠ દસ વર્ષની અંદર, હવે એ બા એમની બદલી થઈને બીઆરસીમાં જતા રહ્યા. અમે એમની જગ્યાએ એમના વાઈફ આવ્યા, રીટાબેન. હવે બે ચાર દિવસ પહેલાં અમે જતા રીટાબેન, અમે કેમેરા લગાવડાયા બે ચાર મહિના પહેલાં કે એમ કરતાં અમારું શિક્ષણ કદાચ સુધરે થોડું ઘણું અને થોડો ફેરફાર થાય એના માટે કેમેરા માર્યા હતા. તે બેનને રજૂઆત કરી હતી કે અમને કેમેરાના પાસવર્ડ આપી દો, પણ એ કંઈ પાસવર્ડ તો આજે નહીં મળે કે કાલે નહીં મળે એવું અમને એવું એમણે લેખિતમાં કહી દીધું. પછી બે ચાર દિવસ પહેલાં અમે વિઝિટમાં જતા શાળાની, તો ત્યાં શાળામાં જ્યાં પછી અમને જાણવા મળ્યું, છોકરાએ કીધું હતું કે તમારા કેમેરા બંધ છે અત્યારે હાલમાં એમ. અમે તો વિઝિટમાં જ્યાં તો જોયું તો કેમેરા તો ઓલરેડી ચાલુ જ હતા. પછી મેડમને વાત કરી કે કેમેરા માટે આવ્યા અમે બેન, તો બેનને એવું કીધું કે કેમેરા તો જ્યાંથી લગાય તે આજ સુધી એના વિશે મેં કંઈ જાણતી નહીં, આચાર્ય સાહેબને મને એવું કીધું, બરાબર. અમે ત્રણ ચાર જણા ત્યાં ગયેલા હતા. પછી બીજા સાહેબોને મળ્યા તો કેમેરા બતાવ્યા, જોયા તો કેમેરા ઓલરેડી ચાલુ જ હતા એ વખત, એમને એ રીતના ચાલુ કરી દીધા. પછી ઘરે નીકળતી વખત પછી અમે એમને કહીને આવ્યા કે પંદરમી ઓગસ્ટ આવે તો તમે બધા અમારા હિસાબ કિતાબ બધા જોઈએ, એસએમસીના જેટલા બી સભ્યો હોય ને એ બધા હિસાબ માગસીને ચોપડીઓ કાયદેસર ભરાવી પછી તમારા બેંકોમાં જે ગ્રાન્ટો આવતી હોય એ બધી. પછી એટલું બસ કહીને અમે સીધા ઘેર આવતા રહ્યા. પછી એમના જે ઘરવાળા છે ગૌતમભાઈ, પહેલાં જે જૂના આચાર્ય હતા, અત્યારે બીઆરસીમાં હોય ધનસુરા, તો એમને મારા પર પર્સનલી ફોન કર્યો કે તમે એટલી બધી તમારી શું સત્તા કે તમે ગોમમાં જઈને શાળામાં જઈને ગોમવાળા આટલી બધી બધા રિપોર્ટો માગો કે કેમેરા ચાલુ હોય કે નહીં ચાલુ, કે તમે બનાવો કે નહીં બનાવો, એવી એવી તમારી કઈ સત્તા એમ. આમ ખોટી ધાક ધમકી આલે ને એ બધી વાતો કરે. અને લગભગ મહિના પહેલાં અમે વાસ્મોમાં આવ્યા હતા તો પાણીની સમસ્યા એ ગામમાં હતો. એ વખત આવ્યા હતા તો વાસ્મોમાં દસ દિવસમાં બોર આલવાની વાત કરી હતી, તો બોર એ સાહેબને કીધું કીધું હતું એ ખરું અમને કે તમને બોર મળી જાય એમ. અને પછી આ બધી મિટિંગો અમે એ દિવસ શાળામાં જ્યાં તો શાળામાં જ્યાં પછી ગૌતમભાઈ ફોન અમને કરીને એવું કહે કે બોર તો આજે નહીં યાદ.